જય સિયારામ. આજે આપણે ભારતીય અર્થતંત્ર અને Stock Market વિશે વાત કરીશું કે ભારતીય અર્થતંત્રનો પ્રકાર કેવો છે અને એ પ્રકારના આધારિત ભારતીય સ્ટોક માર્કેટની સ્થિતિ શું છે હાલની અંદર. અર્થતંત્ર જે રહ્યા એ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય. પ્રથમ સમાજવાદી અર્થતંત્ર, જેને આપણે સોશિયલિસ્ટ ઇકોનોમી કહીએ. બીજું છે કેપિટલિસ્ટ ઇકોનોમી, એટલે કે મૂડીવાદી અર્થતંત્ર, અને ત્રીજું છે મિશ્ર અર્થતંત્ર. તો પ્રથમ સોશિયલિસ્ટ એટલે કે સમાજવાદી અર્થતંત્ર જે રહ્યું એના અંદર સરકારનું પ્રભુત્વ વધારે હોય, એટલે કે સંપૂર્ણ ગવર્નન્સ જે રહ્યું, વહીવટ સરકાર દ્વારા કરવામાં આવતો હોય એવા અર્થતંત્રને સમાજવાદી અર્થતંત્ર કહેવામાં આવે. બીજા નંબરે આપણે વાત કરીએ કેપિટલિસ્ટ એટલે કે મૂડીવાદી અર્થતંત્ર, જેની અંદર સરકાર સિવાયના લોકો એટલે કે પ્રાઇવેટ લોકો, ઉદ્યોગપતિઓ કંપનીઓનું નિયંત્રણ કરતા હોય એવા અર્થતંત્રને મૂડીવાદી અર્થતંત્ર અથવા કેપિટલિસ્ટ અર્થતંત્ર કહેવામાં આવતું હોય. સોશિયલિસ્ટ અર્થતંત્રની અંદર કંપનીઓની માલિકી જે હોય એ સરકારની હોય, એ કેન્દ્ર સરકાર પણ હોઈ શકે અને રાજ્ય સરકાર પણ હોઈ શકે. સંપૂર્ણ ગવર્નન્સ જે રહ્યું, વહીવટ એ સરકાર દ્વારા નક્કી કરેલા લોકો દ્વારા થતું હોય, એમની પોલિસીસ દ્વારા જે નક્કી હોય એ પ્રમાણે થતું હોય. પછી કેપિટલિસ્ટ એટલે કે મૂડીવાદી અર્થતંત્રની અંદર સરકારની દખલઅંદાજી એટલે કે સરકારનું નિયંત્રણ તેના અંદર હોતું નથી, એવા અર્થતંત્રને કેપિટલિસ્ટ અર્થતંત્ર કહેવામાં આવે. અને એના અંદર એમની અંદર ઉદ્યોગપતિઓ જે પ્રાઇવેટ લોકો હોય એ કંપનીનું નિયંત્રણ અને વહીવટ કરતા હોય. આપણા દેશની અંદર સમાજવાદી અર્થતંત્ર કે મૂડીવાદી અર્થતંત્ર નથી, આપણા દેશની અંદર મિશ્ર અર્થતંત્ર છે. મિશ્ર અર્થતંત્રનો અર્થ શું? તો એનો અર્થ એ છે કે અમુક ચિહ્નો સમાજવાદી અર્થતંત્રના છે અને અમુક ચિહ્નો મૂડીવાદી અર્થતંત્રના છે.
હવે ચિહ્નો એટલે શું? તો ચિહ્નો એટલે કે આપણા દેશની અંદર સંપૂર્ણ જે કંપનીઓ જે રહી એ સરકારની માલિકીની નથી, કે સંપૂર્ણ કંપનીઓ જે રહી એ પ્રાઇવેટ માલિકીની નથી. અમુક સરકારની માલિકીની છે, અમુક પ્રાઇવેટ માલિકીની છે. એટલે આપણા આપણા અર્થતંત્રને ન તો સમાજવાદી અર્થતંત્ર કહી શકીએ સંપૂર્ણ રીતે, ન તો મૂડીવાદી અર્થતંત્ર કહી શકીએ. આપણે એને નવું નામ આપવું પડ્યું, મિશ્ર અર્થતંત્ર. હાલની અંદર આપણે આ સ્થિતિની અંદર છીએ ભારતની અંદર. સમાજવાદી અર્થતંત્રની અંદર શું કેન્દ્ર સ્થાન ઉપર હોય? તો સમાજવાદી અર્થતંત્રની અંદર જે વહીવટ જે રહ્યો સરકાર દ્વારા થતો હોય, જેની અંદર નફો કેન્દ્ર સ્થાને હોતો નથી. મૂડીવાદી અર્થતંત્રની અંદર નફો એટલે કે પ્રોફિટ જે રહ્યું એ મૂળ કેન્દ્ર સ્થાને હોય. તો આપણે એમ કહીએ કે ભાઈ કે ભાઈ સમાજવાદી અર્થતંત્ર સારું, મૂડીવાદી અર્થતંત્ર ખરાબ, એવું ના હોઈ શકે. કેમકે આપણને ખબર હોય કે કોઈ પણ આપણે બિઝનેસ કરતા હોઈએ તો એના અંદર નફો જે હોય એ જરૂરી છે. જો નફો ના થાય તો અમુક પ્રકારના આપણને પ્રોબ્લેમ્સ થઈ શકે. તો એના અંદર બે મુખ્ય પ્રોબ્લેમ થાય. એક ગ્રોથ એટલે કે વિકાસ અટકી જાય, અને બીજું કે લોકોને કામ કરવાની, વધુ કામ કરવાની ઈચ્છા શક્તિ ઓછી થતી જાય. ભારતીય અર્થતંત્રની અંદર એ જ કારણોસર આપણે સંપૂર્ણ રીતે ન સમાજવાદી અર્થતંત્ર સ્વીકાર્યું છે, ન સંપૂર્ણ રીતે મૂડીવાદી અર્થતંત્ર સ્વીકાર્યું છે. બંનેની મધ્યની અંદર મિશ્ર અર્થતંત્ર આપણે સ્વીકાર્યું છે. ભારતની અંદર જે કંપનીઓ જે રહી એ રહી, અમુક કંપનીઓ સરકારના નિયંત્રણ નીચે કામ કરી રહી છે અને અમુક કંપનીઓ જે રહી એ રહી પ્રાઇવેટ સેક્ટર એટલે કે અંગત માલિકીની, ઉદ્યોગપતિઓ જે હોય એમની માલિકીની અંદર કામ કરી રહી છે. હવે આપણને આ માહિતી આપણને જાણ હોય તો આપણે નક્કી કરી શકીએ કે આપણે કઈ કઈ રીતે ઇન્વેસ્ટ કરવું છે. આપણું તો મૂળ કામ એ છે કે આપણે આ વિશે માહિતી મેળવી અને આપણે આગળ વધવું. હવે સરકારની માલિકીના અમુક ફાયદા છે અને ગેરફાયદા છે, પ્રાઇવેટ માલિકીના અમુક ફાયદા છે અને ગેરફાયદા છે. તો આપણે જોઈ લેવું જોઈએ કે ભાઈ, સરકારની માલિકીના ફાયદા શું છે? અને જો ફાયદા આપણને ખબર પડતી હોય અને આપણા મગજની અંદર માન્યામાં આવતું હોય, માઇન્ડની અંદર, તો આપણે સરકારી કંપનીઓની અંદર ઇન્વેસ્ટ કરી શકીએ. અને સરકારી કંપનીના ગેરફાયદા જો આપણને લાગતા હોય કે ભાઈ, આ આ ગેરફાયદા છે, તો આપણે સરકારી કંપનીઓની અંદર ઇન્વેસ્ટ ના કરીએ. બીજી બાજુ જોવા જઈએ તો પ્રાઇવેટ કંપનીઓની અંદર આપણે જોઈએ કે ભાઈ, આ પ્રાઇવેટ કંપનીઓના આ ફાયદા છે, તો આપણે એ પ્રાઇવેટ કંપનીઓની અંદર ઇન્વેસ્ટ કરી શકીએ. અને આપણને એમ લાગતું કે ભાઈ, પ્રાઇવેટ કંપનીઓના આ ગેરફાયદા છે, એ આપણા માઇન્ડની અંદર સમજમાં આવતા હોય તો આપણે પ્રાઇવેટ કંપનીઓની અંદર ઇન્વેસ્ટ ના કરીએ. આ સંપૂર્ણ વાત કરવાની આપણી આ મુખ્ય ચર્ચા કરવાની મુખ્ય મુદ્દો આ હતો. તો પ્રાઇવેટ સેક્ટર જે પ્રોફિટ ઉપર વધારે ધ્યાન આપે છે, ગવર્મેન્ટ સેક્ટર પ્રોફિટ ઉપર એટલું ધ્યાન આપતું નથી. તો પ્રોફિટ ઉપર ધ્યાન આપવાથી કંઈ પ્રાઇવેટ સેક્ટર ખરાબ થઈ જાય? ના. કેમ કે આપણને ખબર હોય કે કોઈ પણ ઉદ્યોગ કંપની ચાલતી હોય તો એના અંદર પ્રોફિટ મહત્ત્વનું હોય. જો પ્રોફિટ ના હોય તો એ એનો વિકાસ અટકી જાય અથવા એ કંપની જે હોય એ નુકસાનમાં જાય અને પછી અંતે બંધ થઈ જાય. પ્રાય તો શું ગવર્મેન્ટ સેક્ટરે પ્રોફિટ ઉપર ધ્યાન આપવું જોઈએ? ગવર્મેન્ટ સેક્ટરે પ્રોફિટ ઉપર ધ્યાન આપે છે અને આપવું જોઈએ, પરંતુ તે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત ના કરી શકે, કારણ કે અમુક એવા ઉદ્યોગો હોય જેના અંદર પ્રોફિટ ના થતું હોય છતાં પણ એ કરવા પડે, આપણા દેશના માટે જરૂરી છે એટલા માટે. દાખલા તરીકે આપણને ખબર હોય તો ડિફેન્સ સેક્ટર, તો ડિફેન્સ એટલે સંરક્ષણની અંદર આપણે રોકાણ કરવું જ પડે, ભલે એના અંદર ફાયદો થાય કે ના થાય. ફાયદો થાય તો સારું કહેવાય, પરંતુ ના થાય તો આપણે કંઈ ડિફેન્સ સંરક્ષણની પાછળ આપણે ના ખર્ચીએ તો આપણે દેશને નુકસાન થઈ શકે. દુશ્મન દેશ દ્વારા આક્રમણ થાય અને આપણને નુકસાન થઈ શકે. એટલા માટે આપણે ડિફેન્સ સેક્ટરની અંદર પણ કંપનીઓ કામ કરે, ભલે એ નફામાં ના હોય, નુકસાનમાં હોય, તો પણ એ કામ કરશે, સરકાર એને ચલાવશે. એટલે આવી રીતે આપણે અર્થતંત્રનું અત્યારે કામ થઈ રહ્યું છે અને આપણે એ માહિતી મેળવી, આ માહિતી ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે આપણે કયા સેક્ટરની અંદર કામ કરવું છે. બંનેના ફાયદા અને ગેરફાયદા છે એ બંને જાણી અને પછી આપણે એ કંપનીને સિલેક્ટ કરી અને પછી એના અંદર ઇન્વેસ્ટ, એ એ વિભાગ, એ સેક્ટરની અંદર આપણે ઇન્વેસ્ટ કરીએ તો આપણે વધુ રિટર્ન મેળવી શકીએ. મૂળ વાત તો એ જ છે. જય સિયારામ.